નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat vahicleમાં. આજે આપણી ચેનલ ઉપર આવે છે સોનાલીકા 740 di. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમે 40થી 50% જોવા મળશે. સાઇડ શિફ્ટ ગિયર છે. 100% પાવરફુલ એન્જિન છે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. 100% પાવરફુલ ગિયર હાઇડ્રોલિક છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ફૂલ જવાબદાર સાથે આપવાનું છે. વાત કરીએ મોડલની તો 2008નું મોડલ છે. ટ્રેક્ટરની કન્ડિશન જનરલ બનાવેલી છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 1,80,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મહેશભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરો. વાત કરીએ ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારે મહેશભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. અને કોઈપણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. અમે જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી, જાહેરાત ફ્રીમાં હોય છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.